આ શોભા નેન ભા કેટલા રહ્યા? હવારાનો કીધું તું છોકરા હગું કરા, હજી આ નહીં. છોકરા હગું કરા કે આ તો પાછું નહીં આપવું.
બાપા, એમ કરો કે મને લઈ જો કે.
સોનમન બે હતા ના આવે.
તા એ પહેલી વખત જ્યાં પુલનું ત્યાર નથી આયા તોય પાછા હતા રહ્યા હતા.
તે તો પુલ તૂટી જાય.
તારે થોલા પર કણસો.
એ તો આજ તો અમે નેસો થઈને જઈએ છીએ.
તે મને લઈ જો કે.
શોભા, હેડો કે હેડો કે, મોડું થઈ ગયું.
અલે નેનભા, પેલી વખત લાલભા પુલ ઉપર થઈ જતા તે પુલ કે તૂટી જાય તૂટી જાય અને મોટી મોટી ગાડીઓ નીકળતી હતી ને તે ગાડીઓનું કોઈ નતું થતું, ઈ હોનું થતું હતું. આ વખત રે ને આમ નેનભા, આમ જો કે ઈ હું જોઈ રહ્યા છો? આપણે પેલી વખત તો પેલી ગાડીઓ જતી હતી ને તો એ ગાડીઓ કોઈ નતું થતું, નેનભા નું કોક થતું હતું. આપણે આ વખત તો નેસ થઈને જ જવાનું છે. લાલભાઈ છોકરાનું હગું પાકું કરીને જ આવવાનું છે. હો કા? હેડો હેડો હેડો.
એટલે પાણી ભરી છે કે નહીં?
ભરી દીધું પાણી તો.
હા, હાલ તો પેલા નેન ભાઈઓ નંબર.
હેડો કો, આપણા છોકરાનું, તારા છોકરાનું હગું કરવા જવાનું છે.
હા, તો અમે હેડો કે મોર નહીં કરું, હું બહેન મુકતા આવું.
હેડો ફટાફટ, આપણે પાછું મોડું થઈ જાય છે.
હેડો.
પેલી વખત કે વળી અમારે તો પુલ તૂટી જાય છે.
હું અમે લઈ જવાય.
મારા તો આબુ જ બાપા હંગાતી તમારા.
બધો થોડો જોઈ છે હંગાત.
ગોમમાં પેલા છોકરા હગું જોવા જતા તે જે હંગાત જો તો.
અલા.
હા, લઈ લે લઈ લે, એ તો હું થાય, આપણો છો નાળો છે. હેડો બાપા, કોક સાધન કરીએ કે કોક ઇનોવા.
એ તારી સોણ છે ને તો એ સાધન નહીં કરવાનો, હેડ તું જ લઈને જવાનું છે.
આ પોનોમાં વાઘ બાગ હોય તો મને તો બીક લાગે છે.
આ 10 વાગ આવે ને તો તારું બાપુ નહીં હાનો બીવાય છે, હેડ. અલ્યા નેનપણી બીવાના, તું હું બીવાય છે? બીવાતી હોય જતી પાછી, હેડ.
હું તો આવવાનો જ છું.
તને બીવાવતા હોય તો હગું એમનેમ થાય?
તાણ.
આ તો હારું ગોડું છે.
લાલભા, છો હેડા? કોઈના લગનમાં જો છો?
તારી માના લગનમાં છોકરાને હગું કરવા જઉં, ભારતો નહીં. પેલી ખરે છોકરા હગું કરવા જતો તે મેં પાછું આવવું પડ્યું તો અહીંયા પેલો પુલ તૂટ્યો તે એક આ કરતો તો પાછું આવવું પડે ને તો તારા ગામમાં રહું કાઠું પડશે.
અલ્યા લાલભા, તો અનહંગારું કરે તો કૂટો છો. આપણે મોડું થાય છે ને તો મહેમાન વાટ જોઈ રહ્યા છે ને તો આ એક તો તવો કૂટાવો છે આપણો. આપણે મોડું થવાનું, હેડો કે તમારે તો બધી વખત અપશકન જ થતા હોય છે.
તારું કા કહેતો હો?
જાણું પૂછશે તાણું.
અરે શોભા, આવડો મોટો પુલ ઉપર પડશે તો આપણે તો દાટી કુડશે. હું તો આમ ફરીને આવું છું.
અલે ફરીને તો એટલે તો આપણે વાર થા. હા, એના આગળથી ઓયથેની લડક સાધન ઉપર જાય છે અને હવે કોઈ નહીં જતું ને તો ઓધાની બીક લાગે છે. હું માઈક આગલી જેવું કરો છો?
પેલા તમે જાઓ.
એ આ નાન બીક નહીં લાગતી? તો આવડા મોટા ગાયડા થઈને બીવો છો.
આ તો જો કે તાને પેલા.
આ આટલી કેમ કરો છો? અલે પડે પડે. આ ફૂલ તો નહીં પડે, પણ તારે ભોય પડી જાય, ભાગી જા. હા.
હા, આવડા મોટા પુલ ઉપર લેસા થઈને તો મેં કરતા હાથમાં જીવ લઈને આવ્યો છું તારના કા આવડા મોટા પુલ લેસા થઈને તો કેટલું ભારી પડે છે.
એ તો ભારી તો પડે, પણ હેડો, આપણે ઓમ જવાનું છે.
બાપા, તારે તો બિક્કરના બિક્કરની આટલી જિંદગી તારે શું કાઢી?
તો તું પેલી પોને બી વાતો તો બંધ થા.
હા, હેડો હેડો, હવે આપણે છોકરાને હગું કરવા જવાનું છે ને.
લાલબા.
હા.
તો આ ડોશી ઓલે પથરો લઈ જવો છો?
ડોશીનું ભોડું કૂટવા.
મરસું વાટવા.
મરસું વાટવા તો હું પારે ખોણી આવી ગયો, આમ આમ કરવાનું. હેડો અમુ.
હેડો નેનકા, હેડો તું યાર.
અલે નેનકા, પેલા તો નદી હતી ને તે હું તો તરી જતો અને આમ તો પુલ તો આ તો અમુ બન્યો. પેલા તો હું પેલા સોડપના આમક લાવતો ને રોલના પેલી માગ લઈ જતો. હેડો અમુ.
તારા મને બીક લાગે.
મેં જોન નહીં જતી.
ઓ વળ્યા.
એ બાપા, રાજો મારી જોન લઈને જશે એટલે આપણે ડીજે લઈને જવાનું છે.
ડીજે લઈ ઢોલ ડુગલી.
આહો, અલે ઢોલ જ લઈને જવાય છે, મજા આવી જાય. તાર જોન તો ઢોલ ડુગલીમાં જ લઈને જવાની છે.
ના, ડીજે લઈ જવાનું છે, ઢોલ ડુગલી ના ચાલે હવે.
આ ડીજે તો નવું ને.
આ જમાનો જ બદલાઈ ગયો.
ડીજે તો નવું નીકળ્યું, આ તો ઢોલ ડુગલી ટુક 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 ટુક.
એ બાપા, રાજો નાસવાનું, આ કોકની જોન જાય છે, હું ને એ જો એ જોનમાં.
તને હું થાય છે? થોડું નાસવા દે, કોઈ થઈ જતું હોય તો.
મારી જોન લઈને જઈએ તાર ડીજે એટલા બંધ નાચજો તારે પાછી.
ડીજે નહીં લાવવાની, ઢોલ ડુગલી લાવવાની છે. મને મજા આવે નાસવાની.
તાણ એ હેડો કે પછી મોડું થાય છે ને આપણે નાસવા રહ્યા છો તે.
ગામમાં કોઈનું વારઘોરું હોય, જોન જતી હોય એટલે મારા બાપો તો નાસવા માંડે, તો પાણી વાળતા હોય, ઈ ખાતા હોય, ઈ ઘેર બધા નાસવા જ માંડે છે.
નાસવાનું કના બાપનું જાય છે? એ તો નાસ ઉપર સોના મને હેડ.
એ તાણા હે ને એક તો.
અલ્યા, મને તો લાગે છે આ તો પાણી છોડી છે, મારા જવું નહીં ને હું તો તણી ગયો.
અલે હું તાણાઈ જોય, આમ તો કહેતા હોય છે સોડત તો હું આ બાજુ લાવું છું અને રોલમાં પેલી સાઈડ મૂકી આવું છું ને.
તે પહેલી ખાતે હું જવાનો તો આમ તો ઉંમર થઈ, મારા ઘેર પણ આવ્યું.
હું ઘેર પણ આમ સોના મોનો હેડો કે તાર છોકરાનું હગું કરવું નહીં ખુ.
તણી જાવ તો.
બાપા, તારે હું કે આ પાણી નહીં સોરી, આપણા ઘેર બોરું રહ્યું ને એ મોટર જેટલું પાણી કાઢે છે એટલું પાણી છે.
સોનું મને બંધ થા તો વધારે છે, આમ તો તણાઈ જઈએ, મારે તારું હગું કરવું નહીં. પછી પણ
તારે તો હું પેલા તો કી હું તો ચાર ચાર જણાનું આ બાજુથી પેલી સાઈડ લઈ જાઉં, પેલી સાઈડ થી આ બાજુ લાવ, ચાર ચાર જણાનું અમે એકલા નહીં જઈ શકતા.
પેલા હું જવાના તો લ્યા, પેલા પછી અમે ઘેર પણ આવ્યું, કહું છું તો ખરો.
એ તો હું નહીં, હું પકડી અને પછી તો આ પેલી કિનારે તો લઈ જ જવાનો છું. અમે
બાપા, તારે મને ઓઢો જ મારવાના છો.
તાણે.
તારી હજી ઉંમર નહીં થઈ, હજી તો હું પૈણું એવો છું ને મારો છોકરો હું.
આમ તો પૈણાઓ પર તારથી તો ઊંચો થયો છે રહ્યો.
હું તો હું પણ નેંધા.
લે બા તો ઈ વાન તો પાયરે આ હાર ડોહી લાવી દીધી છે.
ઈ માં ઓ આઈ તો નહીં દેખતો.
એ તો આ એ તેરી લે હ.
તેરક તે.
તેરી લે હેડો, તેરી લે હેડો, આપણે હેડો. હું તેરે ને બૂટ કાઢી દો, હેડો. હું મારા બૂટ કાઢી દઉં.
યા યા યા, મારું લોહી જોમતું હોય એવું લાગે છે.
અલ્યા,
મારે નહીં આપવું પાછું, હું કદી ઠંડા પાણી નહીં ના આવ્યો.
અલ્યા, હું ઠંડા પાણી નહીં ના આવ્યો. હેડો હેડો.
આ મારું લોહી છાડી દે. હા.
અલ્યા, ના ચાલો, હેડો.
અલ્યા, પણ મને ઠંડી લાગે છે, તમે શું કહેતા હો?
હું કહેતા હું, હેડો, તારા છોકરાને કોઢો મારવો છે ખો.
ના, મારે નહીં આપવું.
અલ્યા, આ પાછા જ વળી જાય છે જાણવા તાર હેડતા નહીં ને.
પણ મને મારા પગ છાડી દે.
આ મારા પગ નહીં છાડતા, તમારા હાલથી હાલથી હું પગ છાડી દઉં.
લાલબા,
હા.
હું સુનો હું બીવો છો? હેડો હેડો.
તમે તો કુદી પેલા કે હવે જરા તમે હું વાત કરો છો?
સોમભા, ભગવાનને ખોટો આ લાલભાની મન જન્મ આલ દીધો.
એ તું બંધ થા. હું તને પેલી કેટલી બાધાઓ રાખીને કેટલા દેવામાં પગે લાગ્યો તાણે તું તારો જન્મ થયો છે. બંધ થા ને તારા દોત પાડી નાખ્યો.
આ શુક્લા તન તો આ ઓઢા જ મારવાના છો.
એ.
હાજી વાત છે તારી સોમભા.
શોભા મોનથી આ છોકરાને હગું કરવું નહીં. તમે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો તાણે હું મારા છોકરાને પરણાયો અને મારા છોકરાને પરણાયો તાણે તમે બધો બોલાયો.
માર બાપુ કીએ કરજો કે મને આખી જિંદગી ઓટો રાખશી.